ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર દબાણો સામે તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહીના ભાગરૂપે કંથારિયામાં દારુલ ઉલૂમની સામે આવેલા અંદાજે 50થી વધુ ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. આ મેગા ડિમોલેશનથી દબાણકારોમાં ભારે દોડધામ મચી છે અને તંત્ર આ કડક વલણથી ચર્ચા સમગ્ર જિલ્લામાં થઈ રહી છે. આ ડિમોલેશનની કામગીરી સુનિયોજિત રીતે પાર પાડવામાં આવી હતી, જેમાં મામલતદાર, પ્રાંત અધિકારી, ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અને પીડબ્લ્યુડી વિભાગના અધિકારીઓ સમાવેશ થાય છે. આ તમામ વિભાગોના સંકલનથી ગેરકાયદેસર બાંધકામોની ઓળખ કરીને તેને કાયદાકીય પ્રક્રિયા હેઠળ દૂર કરવામાં આવ્યા, જે દર્શાવે છે કે તંત્ર હવે દબાણ પ્રત્યે કોઈપણ પ્રકારની નરમાઈ રાખવા તૈયાર નથી. કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડિમોલેશનની કામગીરી ચુસ્ત પોલીસ બંદોબસ્તના હેઠળ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ અને સુરક્ષા દળોની હાજરીમાં સમગ્ર કાર્યવાહી કરાઈ હતી. આ પગલાંથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રાખવામાં તંત્ર સફળ રહ્યું હતું. વર્ષોથી ઊભા થયેલા આ ગેરકાયદેસર બાંધકામો પણ તંત્રએ આખરે જેસીબી ફેરવી દીધું. આ કાર્યવાહી સ્પષ્ટ સંદેશ આપે છે કે ભવિષ્યમાં આવા કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ ચલાવી લેવામાં આવશે નહીં. તંત્રની આ કડકતા દર્શાવે છે કે સરકાર હવે જમીન પચાવી પાડતા તત્વો સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી રહી છે. ભરૂચ જિલ્લાના હાલ અનેક સ્થળોએ આ પ્રકારની ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે, જે દર્શાવે છે કે તંત્ર હવે ગેરકાયદેસર દબાણોને જડમૂળથી નાબૂદ કરવા માટે પ્રતિબદ્ધ છે. આ કાર્યવાહીથી ભવિષ્યમાં આવા દબાણો ઊભા કરતા પહેલા લોકોએ વિચારવું પડશે.